લીગલી ગણાય તો ડોનર મારા સ્વર્ગીય હેમંતભાઈ કોન્ટ્રાક્ટર, મારા પપ્પા અને ફોઈ જ્યોતિબેન કોન્ટ્રાક્ટર છે. મારું નામ યેશા કોન્ટ્રાક્ટર શાહ છે. હું સ્વર્ગીય હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની દીકરી છું. આ મારી બહેન અક્ષરા કોન્ટ્રાક્ટર અને અમારી આ એકવીસ જણની panel Lalbhai contractor election two thousand twenty ફાઇવમાં લડવા જઈ રહી છે. આપણા પાંચ હજાર ચારસો મેમ્બર્સ છે, તેમાંથી પાંચ હજાર બસોની મેન્ટેનન્સ ભરાય છે, એટલે એ લોકો વોટ કરી શકે છે અને અમને એવું લાગે છે એમાંથી સેવન્ટી જેટલું પર્સન્ટ જેટલું તો વોટિંગ થશે. અમા અમારી સામે સ્ટેડિયમ પેનલ ઊભી છે અને અમે બીજા કોઈની બીજા કોઈ શું કરે ને શું નહીં કરે એના માટે નથી, અમે શું કરવાના છીએ એ એ લઈને પોઝિટિવ રીતે અમે આગળ વધીએ છીએ. એવું ના કહી શકાય, કારણ કે આ પારિવારિક લડાઈ નથી, આ સંસ્થાના હિતની, સત્યની, ન્યાયની અને સંસ્થાના વિકાસની લડાઈ છે. અમે બહુ પોઝિટિવ રીતે આ લડાઈ લડીએ છીએ. અમારા પપ્પાનું અધૂરું સપનું, જે વિઝન અમારે પૂરું કરવાનું છે, એના માટે લડીએ છીએ. અને આ સમયે પપ્પા જે મને કહી ગયેલા તે એક વસ્તુ હું કહેવા માંગુ છું, એ હું વાંચીને જ સંભળાવી દઈશ, કારણ કે એ લખીને ગયા છે એમની ડાયરીમાં. હું હોઉં કે ન હોઉં, પણ સ્ટેડિયમ અને આ એસડીસીએને સાચવવાની જવાબદારી તમારી છે. બેટા યેશા અને અક્ષરા, આપણે આમાંથી મેળવવાનું નથી પણ આપણે આપવાનું છે. આ વાત હંમેશા ધ્યાનમાં રાખજો. એટલે અમે આ સંસ્થાને, લાલભાઈ સ્ટેડિયમ અમારું પરિવાર છે અને અમારા પરિવારજનોને અહીંયા દિલ જાનથી આપવા આવ્યા છે, એના વિકાસ માટે આપવા આવ્યા છે અને કંઈ લેવા આવ્યા નથી, એ જ અમારો હેતુ છે. નાઇન્ટીન એટી સેવનમાં બક્ષિસ મારા પપ્પા હેમંતભાઈ કોન્ટ્રાક્ટર અને એમની બહેન મારા ફોઈ જ્યોતિબેન કોન્ટ્રાક્ટરના નામે દસ્તાવેજ હતા અને નાઇન્ટીન નાઇન્ટીમાં બક્ષિસ દસ્તાવેજ પણ એમણે જ કર્યો હતો. એટલે લીગલી ગણાય તો ડોનર મારા સ્વર્ગીય હેમંતભાઈ કોન્ટ્રાક્ટર, મારા પપ્પા અને ફોઈ જ્યોતિબેન કોન્ટ્રાક્ટર છે. આ મેં ઓલરેડી જણાવી દીધું છે, સુરતથી નેશનલ અને ઇન્ટરનેશનલ પ્લેયર્સ અમે અહીંયાથી પ્રોડ્યુસ કરી શકીએ એવી અમે જે બને તે બધા પ્રયત્નો કરશું અને એના માટે જ અમે કટિબદ્ધ રહીશું. અમે જેમ કીધું તેમ અમારો બી એ જ સવાલ છે કે કેમ નથી બની શક્યું. અમે એ જે પ્રોબ્લેમ્સો છે તેના સોલ્યુશન શોધવાની કટિબદ્ધ છીએ અને અમે સોલ્યુશન શોધીને જ રહીશું. અને સુરતમાં ઇન્ટરનેશનલ મેચ આવે, સુરતના ખેલાડીઓ ઇન્ટરનેશનલ મેચીસ રમવા જાય ત્યાં સુધી અમે જી જાન એક કરીને લડતા રહીશું. અમે ટાર્ગેટ તો એમ આપી ના શકીએ, પણ અમે અમારા વડીલો જીસીએ, બીસીસીઆઈ બીસીસીઆઈ સુધી પહોંચશું, એમને રિક્વેસ્ટ કરશું, એમની શું માંગણી છે અમને મેચ આપવાની તે અમે એમને પૂછશું અને એ જે માંગણી હશે તે અમે એકવીસે એકવીસ મળીને પૂરી કરશું.